હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
સૌ છે, અમે ખાધું છે, અમે નીકળવું છે, અમે પલો મારવા પેલા ધૂળભાની.
અરે મસાલા તો ઓછા ખા.
ભાળીએ ગયા અરે વળી ફટલે.
મારા તો સોના મોના મસાલા ખાઈશ તું.
મસાલો નહીં, એ તો મેઠો મસાલો છે.
અને સેવું સેવું પડે મારું છે.
આ હળો ડ્રાઈવર હું શું કે આ શું અમુક કોઈ ખબર પડતી નહીં.
બૂમ ડાબી જોવા.
એક દાડો વન મોકલવા ચેવો પલો મારું તારે.
હા, એ તો હું મારું જ, હું ટ્રેક્ટરમાં નવું લાવ્યો હું.
ઓહો વાહ, પણ પેલા બધા ટોલી ને બોલી બધા કીધું છે, લાવો ટોલી.
ઓવા, એ તો લાવીએ છીએ પેલા પેલા અરે છે ને આપણા પંપના હપ્તો ભરીને પાછું બધું લાવી જઈએ છીએ.
હારું
પિન્ટુ, શું ઉપડ્યા હતા?
સેવા ઉપરા તમે
હું તો હોય આ ટ્રેક્ટર નો હોજાય.
તો અમારો વળી ટ્રેક્ટર નો હું લેવો ખાબુ પડો.
એટલે પેલું ગારો થઈ ગયો છે કે ખેતરમાં, એટલે થોડ લાવવો છે.
આપણું ટ્રેક્ટર પાછું ગારો નાખ્યા છે પાછું હો.
ગારો નહીં ખેંચવાનો, થોડ લાવવો છે, થોડ ઢોર હેઠળ નાખવા.
હા તો બરોબર,
આમ
ફસાય એવું જ નહીં કે
જો ખોડિયાલમાં છે ફસાય એવું છે.
ખોડિયાલમાં નહીં, તમારે ગારો છે
એ તો શેઠ ખોડિયાલમાં હોતા આથી જ થઈ ગયું.
એ નહીં કેતો, પણ તમારા ગારો છે
ના, એ તો કોઈ ફસાય ઘેર આથી જ છે.
નકા આપણો પાછું ટ્રેક્ટર
રોડ ઉપર જ નાખી એ તમે પગલા પડતો જ લે,
એવું છે, રોડ ઉપર જ નાખી દેવું.
રોડ ઉપર જ
પણ હારું તો તો ના પાડેલું છે, પણ તમારો ફેરો બેરો હેળવા બેળવાનું કોમ નહીં થાય.
છે.
તમને કીધું છે ડાયરેક્ટ તો બોલાયેલા છે.
અરે પણ
તો મારા બાપાએ કીધું છે કે એરા ઉધપા આવો ને એટલે તમે ઈ મોકલજો પેલા તારાસિંહ
કને તારાસિંહ, તારાસિંહ મને બોલા હેડ, મેં ભેગો થવું છે તે ભેગો થઈ ગયું હેડ.
ભેગા થઈ લે. હું એટલી ઘડી પલો મારવા દઉં.
પાછું તારે આવવું પડે, પાછું ભેગો થઈ ગયું એટલે પાછું તું તાર આવજે.
એરા મને કહેવું તો હું આવ્યો હો.
સારું સારું, એ હારું, હું કહેતા હોય એ તો થોડા પલવ નાખવાના પૈસા બાકી. તું હા જાય તો પણ પૈસા નતા. આ નફાવાળા નફો નાખતા નહીં કે એટલા પૈસા રોકી રોકોતાય ના
હા, મારા ટ્રેક્ટર નો હપ્તો આવે છે કે
બે રિયાની લોક પૈસા નકર બધું પટી ગયો હતા ટીકણ તાણ.
પણ અમારા લોકો આમાં શું માને છે પેલા ડેરીઓ લોકોનું
હાર હેડ, હું તાર બાપાને ભેગો થતા હેડ.
જોડો બાકી કરાવું છું હવે તો કોઈ કરવું નહીં બીજું. હેડવું પડે એમ. આ ધૂળભાઈ કેટલા રહેશે એ આયો એ વળી તો હું આવું છેડો.
હા તારાસિંહ, હા ઊંઘ્યા છો? ઓહો ઓહો,
ઘણા દાડે ભૂલા પડ્યા શેમ ભાઈ?
મજા આવી ગઈ હો તો વાત તાણે ટ્રેક્ટર ને બેક્ટર ને બધું લાયા છે, તમારે તો આમ જલસા છે.
અરે જલસા તો ભાઈ ઉપર વાળા જલસા છે, આપડે કોઈ નહીં.
ઊંઝે ઊંઝ્યા ને ઊંઝ્યા, જ્યાં જોવો તાણે ઊંઝ્યા ને ઊંઝ્યા રહો છો. જે શું કરો છો?
શું કરીએ તને? બસ સીઓ કમાય, ટ્રેક્ટર લાવી છે, સીઓ કમાય છે.
ના ના, એ ખરું, એ સાચી વાત.
અમે તો ધંધા કરીએ છીએ, શું કરીએ? હે, અને આ ના કરીને બધા ઉછી પાછી કરીને ટ્રેક્ટર લઈ આલ્યું છે તો આ સીઝન તે બધું હેડા જબરજસ્ત.
ના ના, ખરું ખરું કરે. હું શું કહેતો હતો, પિન્ટો તો આયા તો હોત, પણ ઓ આયો તો ને, પણ મેં કીધું આ પેલો આ વધારો થઈ જાય ને નફો, તો પછી તમે સેટિંગ કરી.
હા બોલો. હા હા, હું કાઢી દી ને. હા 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 હા, એટલે હોબળો તો એ કહેવા માંગો છો, પણ પેલા ખબર પડી
હા, એટલે બીજું આવું છે કે હાલ જો ડેરીઓને દૂધ અમે તો ભરાવાનું મન થતું નહીં તારાજી, કેમ કે નફો અટકાયો છે કે એટલે બધી વાટે આપણો ડેરીવાળા આ દૂધવાળા તો બધાને બાપડાને હલવાઈ ગયા છે.
ભાઈ. મને કહેવાય છે મગનું કારણ જટ કરો
એટલે તમારા પાસે શું હોય, તમારા વાયદા હોય કે નફાનો વાયદો હોય કે એટલે હા તમે નફાનો વાયદો છે, પછી હાલો આપણે જૂઠું બોલીએ છીએ ખાસું બોલીએ છીએ તો કોઈને ખબર પડતી જ નહીં.
વાયદા હોય ને, અમારે નફાના વાયદા, એટલે અમે નફાનો વાયદો જોઈ રહ્યા છે. મેં તો વિવાહ ભાઈ ગોળા ભાઈ ખબર પડતી નહીં, પણ વેદના છે એ તો આપણને ખબર પડે.
હા, તે ડાયરેક્ટ સરપંચની વાત કરી છે એમ કે
ડાયરેક્ટ સરપંચ વાત કરી, પછી એમ રોકવાનો છે યાર.
ના ના, વાત સાચી છે,
હે, કા છે હપ્તો રોકવાનો છે? અરે બધા થઈ ગયો તો આપણે ગોમમાં છે નહીં ગયો.
બધો થઈ ગયો ને. હા, એમ હું એમ કહું છું તાણે આ નફો નહીં થયો એટલે જ તમારા આ ઉઘરાણું મારું બાકી રહી ગયું ને કે નફો થઈ ગયો
હે, ઉઘરોનો અમારા બધા નફાનો વાયદા હતું, પણ તમારે તો આ નફા નહીં, તાર તો આગળ નફા બાકી છે ભાઈ.
આગલા નફા એ તો થોડું ઘણું છોકરા પણ તે હિસાબ બતાવ્યો હોત એ વખત મને તો એટલે હું છે
તારું છે હિસાબ હું લઈને જ બેઠો ભાઈ. એ હિસાબ જોવા ઉદુપાનો હિસાબ ઉદુપાનો જુઓ, આ હાલા 7 કલાકના
આગળના બાકી જોમફળી વાળાના એ તો હતા બરોબર વ્યવહાર છે.
આગળના, હાલા 7 કલાકના વાળા, બરોબર. પાછું અમારે તો એ 500 રૂપિયા ખાલી ડીઝલ ના હાલ્યા, બરોબર.
ના, 500 રૂપિયા ડીઝલના આલ્યા હતા, આલ્યા હતા, આલ્યા હતા.
500 રૂપિયા ડીઝલ ના હાલ્યા. અને અરે જે તે પેલું ફેરો કર્યો ને આપણા કોકરાનો અને ટ્રેક્ટર ફસવાનું, એ મને તો બે એ 1200 રૂપિયા હતા, પણ એ 500 હાલ્યા.
ઓવર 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 એ 500 આલ્યા, 700 બાકી રહે
અમે તમારા બાકી બધા છે 9000 રૂપિયા બાકી છે
9,000. આ નફો મારે આવત ને તો 40,000 થી 45,000 રૂપિયા નફો આવત, કોઈનું જ એવું રોત જ ના.
ભાઈ. પણ હું શું માનું તમારા, હું તમારા પેટમાં પહેરીને બેહેલો છું હું?
ના, પણ આ તો આપણને શું ખબર આ ડેરીવાળા બંધ કરવાના છે, આપણને ખબર નથી કે નફો નહીં હાલવાના.
હે, કે તમારો સર તમે હાસુ બોલો છો, જૂઠું બોલો છો? ભાઈ આપણે બધા બંધ થઈ, પણ આપણે બંધ થઈ નહીં, બરોબર.
પણ આ તો થઈ ગયું.
એટલે ખાલે છે ને આજે કાઢા જીવાનું સરપંચ જીવાનું, આજે હું જ કાઢા, હું જ ઉદાહરણ હું જ આલ્યું છે.
ખરું કરી છે, ખરું કરી છે, ખરું કર્યું.
હે બરોબર. આ બધું પબ્લિક કેટલી આમ
ના ના, બધી હેરાન જ થાય છે, લ્યો બધી હેરાન થાય બધી.
એ રન થાય છે પબ્લિક. હા, બધું આજે આવો કાલે આવો, આજ નાખ કાલ નાખ.
ઓવર ખરું ખરું.
એટલે મુકું તો એ સરપંચને ફોન કર્યો કે સરપંચ ભેગા છા માનો, હું સરપંચ બધી વાત કરી.
હમ
મુક તો એ છે ને રૂબરૂ બધા જી આવો, પાલનપુર જી આવો, હું ખોમી છે.
ના ના, બરોબર.
હે
આ કોઈક સહયોગ કરાવવા આવ્યા હતા, સહયોગ કરી છે મેં, ઓવર કરી.
એમ છે, એટલે જોઈન તો કરીએ કે હેની સહયોગ કરાવી પાછો.
આ નફાની એમાંથી હું કહેતો હતો પેલો એક ફેરો લાવવો છે ખોડિયાલમાં છે થોળનો
હા એમ બોલો, તો શું કરવું તું કયો? હા ડીઝલ નહીં,
ડીઝલ તો આડો કોક આગળ કરો અને કરી આલો એટલો ફેરો ફેરામાં
ડીઝલ નહીં, હા ડીઝલ પીંડા ડીઝલ હતું.
નહીં.
નહીં.
ડીઝલ નહીં, મોય નહીં જોયું. મને કહેતો કે પપ્પા આજે હારું ડીઝલ નહીં, કોકનું ફેરવું આવે, શું કરીશું? કોઈક પૈસા આપણા પહાડ નહીં, ઉરમ પટી નહીં.
તો આમ શું કર્યું તાને?
કોઈ કોક ગમે તે તમારા તો સન ગના ગરાગ.
શોથી ઘણા ગરક થઈ ગયા.
ગાના હો, અમે હું અમારે વાસો નહીં આલી ભગવાનને.
ના ના, આ તો શોખ.
ના ના, આ તો બાકી કરવું એટલે વા કરે આપવાનું, રોકડા હોય એટલે બીજા લઈ જવાનું.
ખરેખર આ પેલા ટ્રેક્ટર લઈ ગયો તો ને એ દાડા હારે ભાળી ગયેલો લાગે. અને આ નતા એ દાડા એટલે આપણે સલવી લીધું એમ. ખરેખર આમ તો ઓહન પેલું કહેવું પડે, પણ બાકી હતું કે તો ના જાઓ તારે તો. શું કીધું કેમ?
ના ચાલે ને એમ. રોકડા હોય એટલે બીજા જવાનું, બાકી કરાવો એટલે ભાઈ તારા સિંગ પાસે આપવાનું.
ના ના, આમ તો તારાથી વાત સાચી છે તમારી.
આ મારા કોઈ મફત નહીં, મારા પોણી નહીં બળતું, આ મારા ડીઝલ બળે છે.
એટલે એમ કરીએ, અરે ફેરાના તો રોકડા આલી દેવું,
ફેરાને પેલા પેલા હાલો.
પણ ફેરાના રોકડા આલી દેવું ને જો બીજો હશે તો એને હાલવાના છે. ચાલ ડીઝલ નખાઈ દઈએ 500 રૂપિયાનું, બરોબર?
પણ ડીઝલ નહીં, એનું કઈ પેલા ડીઝલ ચાલો. હા,
અને બે ફેરા કરી આલો, બે કરવાના
બે કરવાના તો ઘણો ચોથી કરવાના છે, એમાં ફોન ના કરવાના છે.
ખોડિયાલમાં થોડના જ
પિંડા ચલાતા છોકરાને બનાવ્યો છે હું
એક ફેરો નહીં થાય.
નહીં થાય.
ના થાય,
પેલા હાલો તાને
હાર ધ્રુવ આવો.
ના થાય કોઈ ના.
હા તને પેલો કેમ કહ્યું તને
પેલો ટ્રેક્ટર લાવીએ છીએ. ઓહો, કોઈ ના.
આ બાડ્યો પેલા મારા પછી ટ્રેક્ટર વાળો હોય.
પણ ફેરો કરવો આપણો ટાઈમ ના આવ પછી
આ વળી વાત હું છે તારે
આ બાડ્યો વખત જીઓ ખાલી કરે છે. જો આ હોભળ્યો,
ઈવન પૈસા આપણે આવી દેવા છે.
આ પેલા પૈસા આલશે પછી
કીધું ને
તારે
બીજું ટ્રેક્ટર લાવો.
ધુળભાઈ તે બેસજો, આ પૈસા કોઈના બાકી રહ્યો, પણ આ નફામાં
પછી પૈસા આવી દેવાના આપણે. ના રે, વળી લાયા જ વળી મગજમારી કરે છે.
મગજ માર નહીં હોભળ્યો,
આ તો 12 મહિના છે નહીં.
12 મહિના ને પસાડવાની વાત
આ ઉષા કઈ પાછા એવું લાગે.
સાચી વાત છે.
નહીં, પસાડવા તો
તારે
આ
નહીં.
તારે
અમે તો ન્યામાં માગીએ છીએ.
12 મહિના તો હવે છે નહીં યાર, 12 મહિના છે અને
અને ના કેટલી ગરમી
તમે
આ
પડે.
જેમ રોકડા આલ્યા એમ કયો.
હા, મેં તો આ ખાતા આલ્યા બાબા પાસે નહીં, કેમ બીવડાવ?
હે ના હોય એટલે
એમ ના ચાલે, ચાલે
ના સાહેબ.
નહીં, હું ગરીબની એમ નહીં, પણ આ ઘરે એ પ્રમાણ વાપર્યું, એ પ્રમાણ રહેતા હોય ને તો ચાલે કે ભાઈ આજે મારા કામ નહીં, પણ બીજું ટ્રેક્ટર લઈને જઈ એ ચાલે છે.
ચાલતું. પણ અમાર પાસે હા સાચે આલ્યા. પણ કોઈના પરિસ્થિતિ મંદી હોય તો, કોઈના પરિસ્થિતિ
અને મારું ટ્રેક્ટર ઘેર પડ્યું રે.
અરે ભાઈ ધૂળભાઈ, હું તો કહું છું કે તમને આ ફેરાના બે ફેરા કરો ને એના પૈસા તો રોકડા આલું છું.
એમની કોઈ. ઓહો, બરાબર.
પણ હાલ તો 500 ડીઝલ નાખ.
અને પેલું આગળનું જે બાકી છે ને, આગળનું એરિયો આગળનું બાકી છે ને એરિયો હું કરું કીધું ખબર છે?
તો
આ નફાનો વાયદો હતો, આ નફો થઈ જાય ને તો પછી આગળનું બાકી બધું આ લેવાનું હતું, પણ આ નફો નહીં થયો એટલે પછી શું કરવાનું તાણ પછી એટલે હા હા નફાનું કીધું છે કે તે તો નફો મળી જાય.
બરાબર, એ વાત સાચી. ના, એ એટલે ના મંગાઈ, એ વર ના મંગાઈ. આ નફો આવ્યો તો અડધી રાત માગીએ છે રે.
હારે પિંડા તાને,
બે ફેરા કરી આલો હેડો,
હા હા, હેડો.
એ પિંડા કર્યા તાને 500 રૂપિયા ડીઝલ નાખ.
બરાબર? અરે 500 રૂપિયા હું આલું છું કે પિંટાને આલું છું એટલે પછી
હારે કર્યા તાને મેં અંજુ કોણ થાય આમાં?
કેમ ના ગયા?
હાર હેડો.
ના ખેલ બાપા, ઢોર બધો ખજીમાં પડતો હું ને બધું.
થઈ ગયા.
અને શું કીધું? આ નફાનો વાયદો.
નફા વાદા કમ્પ્લીટ મળી જ જાય રે.
આ શું કીધું?
હાર હાર.
આ 9,000 રૂપિયા, 9,000 ના મસાલા બાકી રહી છે.
એ જે બાકી રહે એ બધા.
એ રાયમો પિંડામાં જેવા એ લખી દેજે બસ.
આ મારો બનાસકોઠો આ.